મારી મૂર્તિનો કમાલ કેટલો છે! હું તો 20 લાખનું તો ખાલી મકાન રાખ્યું છે, જમીન લાયો, ટ્રેક્ટર રાખ્યું, ટ્રેક્ટર લાવી દીધું, રાખ્યું ગયો, લાવી દીધું હું તો. અને એક તો હાથી રાખ્યો છે, તે મારો હાથી એવો મળે છે, મારી મારી જબરજસ્ત કોમનો સારો મળ્યો છે. અને મારો હાથી તો કદી અમારી પૈસા માગે ને હું ફટફટ આલી દઉં છું આમાંથી. ઓહો, ના ટ્રેક્ટરનું મુહૂર્ત જ થઈ ગયું છે, ટાઈમ થઈ ગયો છે તે. અને રાતમાં કોઈક દાડા કરતો, હું રાતમાં કરું છું મુહૂર્ત. અને હારું રાત તો મોડું થઈ ગયું છે મારે પાછું. અરે ભરત,
હા શેઠ.
તો જો ભરત.
હા, આવ્યો શેઠ, બોલો.
હેડ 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 હેડ, ટ્રેક્ટરનું મુહૂર્ત આ તો મારે જો તો બપોરે મોડું થઈ ગયું છે ભરત.
હા. હા, તો મોડું થઈ ગયું.
ઓહો, તે હે થાળ લઈને હેડ ને તું હેડ ના.
ચાલો તા.
ઓહો, મોડું થઈ ગયું ને. અને તું એંડા બેંડા બધું ભરત આમ ભેંસો બેસો ભૂસી તો ને કમ્પ્લીટ છે તો?
ના ના શેઠ, કમ્પ્લીટ.
બસ તને આપા બીજું જોવે હું. અને કોઈ કોમમાં ખોમી રહી ના જો, આપણને એના ઉપરાંત જ કર્યું છે આ બધું પાછું. પણ અને ટ્રેક્ટર ભરત, તારો કોમનું તો કદી કહેવું ના પડે હો ને મારે પાછું.
હા હા શેઠ, એ તો અમારા ઘરના જેવું. હા શેઠ.
કેમ તો તારા લીધે હું બધું હું મેલીને જ જાઉં છું હો. અને આપણા મુહૂર્તે કરવાનું છે, ટ્રેક્ટર લાયા છીએ ભરત.
હમ.
અને બીજું કોમમાં જોવું નહીં પડે, તું હોય એટલે મારે કદી જોવું ના પડે.
અલ્યા ચિયા સિલે રાતના.
એટલે આ કેલજી, આવો આવો.
અલ્યા ભોણા, તમે શું કરો રાતના?
એટલે ભરત, આ સોથી આ મુહૂર્ત બગાડ છે આપણું.
હા.
અલ્યા હું બોલ્યા ભોણા?
એટલે નહીં, આ વધારવાનું કહેતો તો હું વધારવાનું કહેતો.
હા, આ ટ્રેક્ટર તમે લાયા?
ઓહો, હું લાવે યાર.
હું એ પેલા અમતાજીને ખબર લેવા જતો રાતે, તે મોડું થઈ રહ્યું હારું કે એ અમતાજીને મોદા પડ્યા તા, તે ખબર લેવા જતો, તે ધોકું લઈ જવા તે કૂતરો કરડતો હતો વાટમાં એટલે.
એટલે એમ થાય ને શું થયું છે? હા, અને કહેતા નહીં પાછા ટ્રેક્ટર વધારે વિરોધી હો ને.
આ તમે ટ્રેક્ટર લાયા અને એટલા બધા પૈસા લાયા છો તમે?
ઓહો, અલ્યા લોન કરી હતી યાર
લોન મને કરી આલો, કેટલા કરી?
20 લાખની.
20 લાખની.
ના, ઓહો હો, તે તું જોયું તો ઘરના બધું ખરીદી લીધું હું તો.
ઓહો,
હું
શું વાત કરો?
અને ભેંસો પૂરા કમ્પ્લીટ છે ભરત.
કમ્પ્લીટ થઈ ગયું શેઠ, કરો હેડો.
આમાં હાર પહેરાવો તમે,
અને આ ગંગાધર બંગાધર
શર્ટ કોરો ને હાર
એ કોટો હેડો.
એવું છે એમ તો
પહેરાવો.
ઓવે.
જચલ નાખું.
હવ
હા.
આ હારો હારો જબર સુંગ આવે છે યાર. પણ
હા લ્યો ભણા, ઊભા હાર પહેરાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કેલજી, આ હું કરું એવો છું પાછો.
ઉભા રહો, હું કરાવું, તમને કોઈ નહીં આવડતું.
કેલજી, મને એક બાજુ મોત્યો ખરી ગયો છે એટલે એમ કહો છો.
હોવ, આ રાતનો પાતાય નહીં તમે મિલ દો.
લાવો ને કેલજી. અલ્યા દારો છે, રાત નહીં.
લ્યો, આ પહેરાઈ દીધો હાર, બરોબર?
હા, બુરખા એડા પહેરાવાય
તાન કે રીતના પહેરાવાય? કમ્પ્લીટ તો પહેરાયો હો.
એવું છે. હા હા, ને તમે ભરત મુરત મુરત કમ્પ્લીટ છે ભરત.
હવે આ બધી બાકી રહી ગયું આ બધું. આ બધું હજી પેલા ભમણો લેવાનું બાકી રહી ગયો.
કમ્પ્લીટ શેઠ.
હે,
ટ્રેક્ટર
અમાર ભરતને તો જોવું જ ના પડે.
અલ્યા, એમ તો બૈરો વધાવ, આપણા આદમી એમ ના વધાવાય, તમને ખબર પડે છે કે નહીં કોઈ?
અલ્યા કેલજી, તમે જપાણી યાર, અમારા કાયમી તો વિવાહ છોકરાથી મોટું મોડીને બધા આવો જ છે, આ જ કરી છે.
ઓ તો તમે બધા મૂર્ખા જ ભેગા છે.
અલ્યા, મૂર્ખા નહીં, મૂર્ખા તો તમે છો.
હા, રડો.
હા, હેડો, આ પૈસાની પૈસાની ખાઈ લે, હેડો.
હા, લા થોડી.
લ્યો. ઓહો, મુહૂર્ત તો કઈ નાખ્યું કેલજી.
આવો.
અને સાબા પાણી કરવા આવજો પાછા હો.
હા હા, આઈએ તા પાણી બંગલો તમારે જોવો છે પોણા.
લ્યો કેલજી, અને હાથી તો તમને 500 આપે, મારા કાયમી તો મળો ના 1000 રૂપિયા આલવા પડી. તમને કહું. હા, આ લેણો ભરત, આપે મુહૂર્ત થઈ ગયું છે.
હા, રડો, મું આવું તા પાણી કરીને નીકળે પછી, હેડો.
હા, હા, ઓહો કેલજી, જહો જહાલી કઈ નાખ્યું તમે જોવો તો.
હા, આવો બંગલો
ઓહો, બંગલો તો જોવો બનાય, તમે જોવો જ ખરા.
હા હા, આવો ખેરા, આખા ખેરાલુ તાલુકામાં કોઈ નહીં એવો બંગલો છે ઓહો.
ના પેલા મારા ઝૂંપડું હતું.
તમે તો જબર બંગલો બનાવ્યો પણ આ.
જબરજસ્ત હો, તમે કેલજી આવો તો ખુશ થઈ જાઓ તમે તો.
જબરજસ્ત તમે.
400 તે વી નખાય તો વગર તમે જગો ઉભા.
આ ટાઈસો જબર નખાઈ.
કેલજી, તમે ઉભા જગો પાછા એવું.
હા, જબરજસ્ત ટાઈસો નખાય અંદર તો.
અરે ભરત, લે થાળી લેતા હે, પોણી લેતા કેલજી આય. હા.
ભોણા
અમારા હાથી તો આમ કહેતા કહેતા ફટ લઈને આવી જાય પાછો.
હા, ભોણા, તમે કે 20 લાખની લોન કરી, પણ 20 લાખ નો કાલે બંગલો જ લીધો તમે.
બંગલો પણ આ તો બધી જમા બેંકમાં હતું યાર મારે.
મોનો ને મોનો ભોણાએ કાળો બજાર કોક કર્યું લાગે, હારો મોનતો નહીં.
કેટલી હું બકબક કરો છો?
કોઈ નહીં, કોઈ નહીં, તો પાણી કહું મેઠું પાણી તાર બોલનું તો
અને મારા બેંકમાં તો ડોશી મરી જાય એટલે 20 લાખ રૂપિયા વીમો આવ્યો હતો મારો.
ઓહો, 20 લાખ વીમો.
તાનો.
હવે તમારે તો આ ભેગું આવ્યું છે 20 લાખ એ 20 લાખ પેલા કેટલા રૂપિયા આયા?
તે તમે જોવો જ ખરા, આ ભરત પાછો આવજે, લે થાળ લઈ જા. આ ભરત તો અમારે હાથી કેવું જ ના પડે, સારું મળે છો.
જબર કોમ કરે યાર.
તાનો.
આ આવો એક હાથી હોય તો મને લઈ આલો કે તાન.
યાર, તમારે એવું રહેવું પડે. હા, તમને ખા પી આમ ભરત પૂછી લેવાનું.
લેડો. આવજો ભોણા તાર અમે
હા, આવજો, આવજો કે અને રોટલા બોટલા ખાવા બે.
ના, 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 મોડું થાય.
બને દઉં યાર.
ના, ના, મોડું
આવજો, આવજો કે.
મોનો ના મોનો, આ ભણ્યાએ કોક બે નંબર કર્યું, કો તો ચોરી કરી, કો તો ગમે તે કર્યું લાગે ના કે આટલા બધા રૂપિયા આવું છે. જમીન લીધી, ટ્રેક્ટર લીધું, બોર બનાવ્યો, નવું 20 લાખનું મકાન લીધું. મારે મોમા જોડે જવું પડશે, કોક ઓનું કોક રહસ્ય જાણવું જ પડશે મારે. હા, ઈવન મોમો જોજે હજી ઊંઝા છે ને પેને તો બધું થઈ ગયું છે. અલા જગાજી, અલ્યા હું તમે તો બધું ઊંઘમાં કાઢ્યું.
આવો આવો કેલજી, આવો.
હા?
આવો આવો.
તમે તો બધું ઊંઘમાં કાઢ્યું, શાંતિ તો સ પણ માનતી નહીં.
શાંતિ? હું ઊંઘ્યો તો મંદિરમાં.
હા.
કીધું ઊંઘવું હોય ક્યાંય અને પડે પડે વિચારે કરતો હતો ને થોડું વોઇસ દબાઈ હતી મારી.
તમારા ભોણાને તો સમાચાર હોભળ્યા તા?
ના, કોઈ સમાચાર આપણે મેં તો સમાચાર લીધા જ નહીં ભોણાના.
હું હમણાં પેલા હેમતાજીને ખબર લેવા જતો તો થઈને આવતો તો ઘર, તે ભોણોને રાતે ટ્રેક્ટર વધાવતા હતા. તે મું કહ્યું, ભોણા રાતે ટ્રેક્ટર વધાવો.
આ પૈસા 500 નોટ ક્યાંથી લાયા?
ભોણાએ મુહૂર્ત નહીં આલી.
હેનું મુહૂર્ત?
ભોણાએ રાતે ટ્રેક્ટર નું મુહૂર્ત કર્યું આજ રાતે.
આજે ભોણો ચારનો વાત કેવો આવ્યું બધું કરે છે, ખબર છે?
હા.
આ જ્યાં ના છે ફેર ગોગી જ્યાં ને તાણા મહારાજ કગરીન, આ જવરાપાના મહારાજ કગરીન પછી વાત તો મને જોરીથી લઈ ગયો, પછી તમે વાઈટમાં મળ્યા.
ઓવે.
એ તારનો વાત કેવો આવ્યો, વાત કેવો ફોર્મમાં છે એનો ટ્રેક્ટર લાવ્યો પોતાને.
એટલે મને એમ કે સેકન્ડમાં ટ્રેક્ટર લીધું, પછી 10 ભેંસો લાવ્યો, બોર બનાવ્યો, જમીન લીધી અને 20 લાખ નો મકાન લીધો.
ઓહો, મોનો ના મોનો આ ભોણા વાત તો કોક આપણા અંગાથી તે દાડ ઉતરીને જતો રહ્યો ને કોક ભોણા વાત તો કોક કર્યું છે.
કોક ગેમ રમ્યો ભણો.
ગમે તે આપણા બેના વચ્ચે કેમ રમ્યું છે.
હમ.
અને એ તો વાત તો તમારા વચ્ચે તો રમ્યો રમ્યો, પણ મોમા અંગાથી રમી ગયો છે.
એનું રહસ્ય આપણે જાણવું પડશે.
ધોણવું પડશે. હેડજો, ટ્રેક્ટર લાવ્યો છે રે.
ઓ લેવડો જી હેડો.
હેડજો જઈએ, હેડો હેડજો, નીકળજો જી. હો કેલજી, ટ્રેક્ટર તો દેખાય છે, ટ્રેક્ટર લાવેલો છે પણ અરે અને આ વધાર્યું છે ને રાતમાં મુહૂર્ત કર્યું છે.
હા, આ રહ્યું જ ભોણા ટ્રેક્ટર તો આ મુહૂર્ત કર્યું તાણ.
ચમ મારા ઓળખી રાતમાં કર્યું છે ભોણાએ?
આ બેઠો તો આ ભોણો.
અરે ભોણા, એ ભોણા, ભોણો તો બોલતોય નહીં.
મોમા આવા આવા, અલ્યા ઊંઘી ગયો તો યાર,
હા ભોણા, ચમ અત્યારે ટ્રેક્ટરમાં ઊંઘી
ભોણા,
થાશ્યો તો એટલે.
જાય છે ભાઈ?
હા, હમણાં જ આવ્યો છું મોમા.
ચો જોતો
આ ભેંસોનું બધું પાલતો તો કોમ.
અને તારા તો એક ભેંસે નથી, ચોથી ભેંસો લાવ્યો તું?
મારે તો યાર આ ડોશીનો વીમો પાસ છે તો એટલે
ડોશીનો વીમો પાછો તો એમાં તું ટ્રેક્ટર વીમો કેટલો પાછો હતો તારે ભોણા?
20 લાખ રૂપિયા. અને બુનેશ તમે જુઓ તો 30,000 તો ખાલી બુનેશ મળી જાય.
ઓહો ભોણા, તાન તી તો તાર તો વેળા બદલી નાખી હોય એવું લાગે છે મહારાજે.
તારા બદલી નાખી, ડોશીનો પ્રતાપ છે યાર.
ના ના, ગોગનો પ્રતાપ છે ભોણા.
એવું છે એમ, આ મન ઓછી ખબર પડે મોમાની.
પણ ભોણા, આમ તો તારે હું તને તારે ડોશીનો વીમો મળ્યો તો
તારા
આ ડોશીનો વીમો મળ્યો હોય એવું મને લાગતું નહીં.
આ જગ મારું ફાલ્યું નીકળી ગયું યાર, ફાલ્યું નીકળી ગયું.
હા
તમે બેહો લ્યો.
તે પણ ના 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 બે પણ ટ્રેક્ટર બાદ વ્યવસ્થિત લાવ્યો છે.
હા, સારું છે એન્જિલ બેન્જિલ તો મોમા સારું છે તો.
હા, સારું જ છે.
અરે કે 20 લાખ ની
પણ ભણા 20 લાખની કરી હોય હતી, 20 લાખની હતી કરી હોય તો 20 લાખમાં કી બંગલો લાવ્યો, ભેંસો 10 લાવ્યા છે.
અને મોમા વાત કહું, કેલજીને કહેતા નહીં, 5 લાખનું જ ખાલી હાલ લાવ્યો મારે ટ્રેક્ટર.
હા, ઓહો હો હો હો, આમાં તો હું હોનાનો કોઈ મેલેલો હોનાનો કોઈ છે
તાના આ તો નવું નવું હરક તાન મોમા તમે જુઓ
ના હોય. ભોણા ભોણા કોક મોનો ના મોનો ભોણા કોક ડાળીમાં કાઢવું છે. તું તાત્કાલિક અમે એક સાયકલ લાવીએ છીએ અમે, અને આ મહારાજ થઈને આયા છેડીથી ટ્રેક્ટર લાવી દીધું, 10 ભેંસો લાવી દીધી, 20 લાખનો બંગલો રાખ્યો, તું તો 2 તો મકાન રાખ્યો છે ભોણા,
આ તો તાજ.
આટલું બધું વસાઈ
અને
પછી તું તો બધું જમી રાખી, આટલું બધું ચોથી ભોણા તો લાવી દીધું.
દીધું એટલું.
અને મોમા હું જેવો ઉતર્યો બાર પર, ઓ મારા પર ફોન આવ્યો તો તમારી ડોશીનો રીમો પાછો છે.
આ તો કે આ વેટીઓ ને બેટીઓ કેટલી પહેરી છે, હોનાની તો ઘડિયાળ પહેરી છે હોની.
અને ફોન આવ્યો કે તમારી ડોશીનો રીમો પાછો હેડો.
ઓહો ભોણા,
અલ્યા મમા અચ્છા ને અચ્છા ને અચ્છા ને લે, લેવા તો હાલું 500 રૂપિયા.
ભોણા ના ના ભોણા, મારે એવી રીતે નહીં લેવા કેલજી.
હા, લેવાનો તાન આપણો, હા.
હેડો.
આવજો મામા.
હા,
આવજો આવજો. અને મામા, મન દુખતો નહીં તો.
રહસ્ય ગમે તે કરી અને જોણવું છે, જોણવું છે ને જોણવું છે, નકર આ ભોણો રહ્યો એ આપણા બેને ગમે તે રસ્તા પર તો છેતર્યા છે એ 100%. પોતાના મોમાન છેતર્યા પર બીજું તો શું કરે? ભોણિયા તો એવા જ હોય.
ગાડી તાન આવજો હો.
અને જવું છે?
આવજી હો, આવજો.
હા, તે બધાને બોલાવજો અને ગમે તે કરી અને આ ભોણા હું કર્યું એટલું તો રહસ્ય લાવો.
હા, એ તો જોણી હેડો હો, આવજો હો. એ હા, મોમો તો એ વાત લાગે ભણાને ફૂટમાં હોય તો એ તો જોણતા જોણસી, પણ આ કેલજી આ જોણ્યા વગર મેલશે નહીં, હેડો.
ઓહો, મોમો કે ભોણો કમાઈ ગયા કમ. અરે, મારી મૂર્તિનો કમાલ છે આ તો. જો કે આ સેવો સેવા પૈસા આવે છે, ડફક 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 પડી ગયા. આ મૂર્તિનો કમાલ, ભોણો પૈસા વાળો જ થઈ જાય તો તાના. જો કે સસમા બસમા થથાયા છે ને, કેટલું તો હોનું પહેર્યું છે ભોણા એ તો. ઓહો, મોમો કે પૈસા, અલ્યા રીમો પાસ નહીં થયો મારતો. આ મૂર્તિનો કમાલ છે. ભલા મુહૂર્ત બુહૂર્ત કરી દીધું છે. પૈસા ઉપર લઈ ગયા દે. ના ના, પૈસા તો હાલ પાછો આવું.
હા, ભણો આ બધું મૂર્તિને કારણે કરતા હતા. આમ કેલજી બનશે કરોડપતિ, હડો ભણો તો આમ જો આ મૂર્તિ હો, આ પૈસા ભણો હો આ પર.
ઓહો, ભોણાભાઈ નો અભિમાન આવ્યો છે. કોઈ એમ ના કે અભિમાન આવ્યો છે. ભોણો તો કમ્પ્લેટ. અરે હા, લે, મૂર્તિ કોણ લઈ પેલી આગળ તારી હેના મૂર્તિ. આ હું કાળા પૈસા તો જો કે મૂર્તિ લઈ ગયો અને મૂર્તિનો કમાલ હતો. આ મૂર્તિ કોણ લઈ ગયો છે? મારી મૂર્તિ તો ભોણો પૈસા વાળો હતો, હવે ભોણો પૈસા વાળો નહીં, ભિખારી થઈ ગયો. ભોણો ભિખારી થઈ ગયો છે. આમાં કોક આઈડિયા વાપરી પૈસા. હારી મૂર્તિઓ મત નહીં પૈ તે જોવા દીધી નહીં પહેરી. આ તો કોક લઈ ગયું. આમાં મોંમાં પહાણે જ જવું પછી હેડે દઉં. પણ મોંમાં પહાણે જ જઉં છું. આ પૈસા ભલે 5,000 રૂપિયા મોંમાં નાલવા પડી, હવે મોંમાં પહાણે જ જવું છે. મોંમાં પાસે જવું તો ના જવું સારું. મોમાને ખબર પડશે તો મારા મોમાના ને ભોણાના વિરોધ થઈ જાય છે. ચમ તો મોમા પાસે ગયો તો મોમો કે ભોણા, તું તો દગો રમી ગયો. તો સારું કરવું હું મારે તો પણ આ મોમાને કોક કરવું પડશે તો ખરું, પણ સારું શું કરું મોમા પાસે? મોમાના ભોણા તો.